કેમ છો મિત્રો? ભાઈઓ માટે ઓફર લાયા, બહેનો માટે પણ ધમાકેદાર ઓફર લાયા. તો આજે અમે ઓફર લઈને આવ્યા છે બાળકો માટે. આ તમે જોઈ રહ્યા છો, આ બધા જ શર્ટ તમને મળી જવાના છે 999 રૂપિયામાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને 10. 999 રૂપિયામાં 10 શર્ટ મળી જવાના છે. અને સાઇઝની વાત કરીએ તો 20થી 30 સુધીની સાઇઝ અવેલેબલ છે. અને જો તમે અમારો વિડીયો શેર કરી અને ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરીને આવશો તો આ બીજો એક શર્ટ તદ્દન ફ્રી આપવામાં આવશે. એટલે ટોટલ 999માં 11 શર્ટ. મિત્રો, પેન્ટમાં પણ ઓફર છે. આ તમે જોઈ રહ્યા છો, આ બધા જ પેન્ટ 999 રૂપિયામાં પાંચ નંગ મળી જવાના છે. આ બધા જ તમે જોઈ રહ્યા છો, આ બધા જ પેન્ટ 999 રૂપિયામાં પાંચ નંગ. પાછળ ઇલાસ્ટિક છે, બેલ્ટ પણ અવેલેબલ છે. 20થી 30 સુધીની સાઇઝમાં તમને મળી જવાનું. મિત્રો, આ પણ શર્ટ તમે જોઈ રહ્યા છો, આ પણ શર્ટ તમને 999 રૂપિયામાં પાંચ નંગ મળી જવાના છે. અને જો સાઇઝની વાત કરું તો 20થી 40 સુધીની સાઇઝમાં અવેલેબલ છે. આ બધા જ શર્ટ તમને 999માં પાંચ નંગ મળી જશે. અને હા, કલર કાપડની ફૂલ ગેરંટી સાથે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ પ્રીમિયમ ચિલ્ડ્રન શર્ટ અવેલેબલ છે. આ બધા જ શર્ટ તમને મળી જવાના છે 999 રૂપિયામાં ત્રણ નંગ. હા મિત્રો, 999 રૂપિયામાં ત્રણ નંગ. અને હા, ત્રણ નંગ લેશો તો એના પર એક આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે. અને જો સાઇઝની વાત કરું તો 20થી 40 સુધીની સાઇઝમાં આ બધા જ પ્રીમિયમ શર્ટ અવેલેબલ છે. તો આ બધા જ તમે જોઈ રહ્યા છો, એ બધા જ શર્ટ તમને મળી જવાના છે.